નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ HJ knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 10 વિષય ગણિત અંતર્ગત પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યાઓમાં બોર્ડની પરીક્ષામાં પૂછાતા અગત્યના પ્રશ્નો પૈકી અસંમેય સંખ્યાની સાબિતીના જે દાખલા પૂછાય છે તે દાખલાઓની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ બે પ્રકારના દાખલાઓ અહીં બોર્ડમાં વારંવાર પૂછાય છે, તો એ બંને પ્રકારના દાખલાઓની આપણે વિગતે ચર્ચા કરીશું. સૌપ્રથમ પહેલા દાખલાની વાત કરીએ તો સાબિત કરો કે વર્ગમૂળ 3 અસંમેય સંખ્યા છે. આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, વર્ગમૂળ 7 આ બધી જ અસંમેય સંખ્યા છે, કારણ કે એનું વર્ગમૂળ આપણે શોધી શકતા નથી. શોધી શકતા નથી એટલે કે પૂર્ણાંકમાં શોધી શકતા નથી. દશાંશમાં એનું વર્ગમૂળ આવે છે, પૂર્ણાંકમાં આવતું નથી. તેથી આ બધી સંખ્યાઓ અસંમેય છે. તો હવે એની સાબિતી આપણે આપવી હોય તો એની એક કોમન રીત આપણે જોઈએ. આ પૈકી કોઈપણ સંખ્યા અસંમેય સંખ્યા છે એ સાબિત કરવાનું તમને બોર્ડમાં પૂછાઈ શકે છે. અહીં આપણે ઉદાહરણ તરીકે વર્ગમૂળ 3 લીધેલ છે, તો એના પગથિયા, એના સ્ટેપ્સને સમજીએ. સૌપ્રથમ પહેલું પગથિયું કે આપણે રકમમાં આપેલી ધારણા કરતાં ઊંધી ધારણા કરવાની છે, એટલે કે ઉલટી ધારણા. આપણને રકમમાં સાબિત કરવાનું છે કે વર્ગમૂળ 3 અસંમેય છે, તો આપણે ધારણા કરીશું કે ધારો કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે. અને જો વર્ગમૂળ 3 સંમેય સંખ્યા હોય તો આપણે સંમેય સંખ્યાની વ્યાખ્યા શીખી ચૂક્યા છે કે પીના છેદમાં ક્યુ સ્વરૂપની દરેક સંખ્યાને સંમેય સંખ્યા કહે છે, અને એની શરત છે કે Q is not equal to 0, એટલે કે છેદમાં શૂન્ય હોવો જોઈએ નહીં. આ એક સંમેય સંખ્યાનું સ્વરૂપ છે. અહીં પી અને ક્યુ એ બે પૂર્ણાંક સંખ્યાઓ, એવી પૂર્ણાંક સંખ્યાઓ કે જેનો ગુસા 1 થાય છે. અહીં પી અને ક્યુના બદલે આપણે એ, બી, એક્સ, વાય જેવા ચલનો ઉપયોગ કરી શકીએ. તો આપણે એક કોમન એ અને બીનું સ્વરૂપ લઈને પણ કરી શકીએ. તો વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા ન હોતા આ સંમેય છે એવું આપણે ધારેલું છે, એટલે આપણે લખી શકીએ કે વર્ગમૂળ 3 બરાબર એના છેદમાં બી. અહીં એ અને બી આ બંનેનો ગુસા 1 હશે, કારણ કે આ અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે આ બી છેદમાં છે, એને વર્ગમૂળ 3 સાથે ગુણાકારમાં લઈ જઈએ તો વર્ગમૂળ 3 બી બરાબર આપણે લખી શકીએ એ. હવે વર્ગમૂળ 3માં વર્ગમૂળની નિશાની દૂર કરવા માટે આપણે બંને બાજુ વર્ગ કરીશું, એટલે ડાબી બાજુ થશે વર્ગમૂળ 3 બી આખાનો વર્ગ અને જમણી બાજુ થશે એનો વર્ગ. હવે વર્ગમૂળ 3નો વર્ગ કરીએ તો એ આપણને મળે છે 3 અને સાથે છે બી, એટલે કે બીનો વર્ગ અને બરાબર થશે એનો વર્ગ. હવે 3 બીનો વર્ગ બરાબર એનો વર્ગ, એનો અર્થ કે આ 3 એ એના વર્ગનો અવયવ છે, એટલે કે એનો વર્ગ એ 3 વડે વિભાજ્ય છે એવો આપણે અર્થ કરી શકીએ. હવે જો 3 એ એના વર્ગનો અવયવ હોય તો 3 એ એનો પણ અવયવ બને. 3 એ એના વર્ગનો અવયવ છે તો 3 એ એનો પણ અવયવ બને છે. હવે આપણે કોઈ એક પૂર્ણાંક સી ધારીએ કે જેને આ સ્વરૂપમાં દર્શાવી શકીએ કે સી બરાબર પૂર્ણાંક અને એ બરાબર 3 સી. હવે જો એ બરાબર 3 સી હોય તો હવે આપણે બંને બાજુ જો વર્ગ કરીએ તો ડાબી બાજુ થશે એનો વર્ગ અને જમણી બાજુ 3 સીનો વર્ગ, એટલે એ થશે 9 સીનો વર્ગ. હવે આપણે એના વર્ગની કિંમત મૂકીશું. એના વર્ગની કિંમત તે છે 3 બીનો વર્ગ, એટલે 3 બીનો વર્ગ બરાબર 9 સીનો વર્ગ. 3ને આપણે દૂર કરીએ તો બીનો વર્ગ બરાબર આપણને મળશે 3 સીનો વર્ગ. હવે આનું અર્થઘટન આપણે કરી શકીએ કે 3 એ બીના વર્ગનો અવયવ છે, એટલે બીનો વર્ગ એ 3 વડે વિભાજ્ય છે. અને અગાઉ આપણે જોયું કે એનો વર્ગ એ 3 વડે વિભાજ્ય હતો, એટલે એ પણ 3 વડે વિભાજ્ય થાય અને બીનો વર્ગ પણ 3 વડે વિભાજ્ય હોય તો બી પણ 3 વડે વિભાજ્ય હોય. તો જો એ અને બી આ બંને 3 વડે વિભાજ્ય હોય તો એ અને બી આ બંનેનો ગુસા 3 થાય અને એ અને બી બંનેનો ગુસા જો 3 થાય તો આપણે એમ કહી શકીએ કે આપણે કરેલી ધારણા ખોટી છે. આપણે એક ધારણા કરી હતી કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે, તો એ ધારણા આપણી ખોટી પડે છે, એટલે આપણે કહી શકીએ કે વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે. આમ કોઈપણ અસંમેય સંખ્યા આપણે સાબિત કરવી હોય તો આપણે આ સ્વરૂપમાં કરી શકીએ. વર્ગમૂળ 3ની જગ્યાએ આપણે વર્ગમૂળ 2, વર્ગમૂળ 5, વર્ગમૂળ 7 એ અસંમેય સંખ્યા છે એ પ્રમાણે આપણે સાબિત કરી શકીએ. હવે આગળ વધીએ. બીજો દાખલો જે બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, જેમાં સંમેય અને અસંમેય સંખ્યાનું સંયોજન, એટલે એવી મિશ્ર સંખ્યા હોય કે જેને આપણે અસંમેય છે એવું સાબિત કરવાનું છે. અહીં ઉદાહરણ તરીકે લીધેલ છે 5 માઇનસ વર્ગમૂળમાં 3. હવે 5 માઇનસ વર્ગમૂળ 3, તેમાં આપણે જાણીએ કે 5 એ પોતે સંમેય સંખ્યા છે, અને વર્ગમૂળ 3 એ પોતે અસંમેય સંખ્યા છે અને આ અસંમેય સંખ્યા અને સંમેય સંખ્યાનું સંયોજન અથવા મિશ્રણથી બનતી સંખ્યા છે 5 વર્ગમૂળ 3 અને એ પોતે અસંમેય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે સૌપ્રથમ ઉલટી ધારણા કરીશું. સૌપ્રથમ આપણે ધારી લઈએ કે 5 ઓછા વર્ગમૂળ 3 એ સંમેય છે. જો એ સંમેય હોય તો એ સંમેય સંખ્યાના સ્વરૂપ એના છેદમાં બી સ્વરૂપમાં આપણે લખી શકીએ, જ્યાં એ અને બી એ શૂન્યેતર પૂર્ણાંક છે અને બંનેનો ગુસા 1 છે, કારણ કે અવિભાજ્ય પૂર્ણાંકો છે. હવે આપણે 5ને જમણી તરફ લઈ જઈએ તો ડાબી તરફ રહેશે માઇનસ વર્ગમૂળ 3 અને જમણી તરફ થશે એના છેદમાં બી માઇનસ 5. હવે આપણે જાણીએ કે વર્ગમૂળ 3 એ પોતે અસંમેય સંખ્યા છે અને જો વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા હોય તો બરાબર પછી જે આપણને આપેલ છે એના છેદમાં બી માઇનસ 5 એ પણ અસંમેય બને. એનો અર્થ કે અસંમેય બરાબર અસંમેય, એટલે કે એના છેદમાં બી માઇનસ 5 એ અસંમેય સંખ્યા છે અને એ જો અસંમેય સંખ્યા હોય તો 5 માઇનસ વર્ગમૂળ 3 એ પણ અસંમેય સંખ્યા બને. એટલે આપણે જે ધારણા કરેલ છે કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે એ ધારણા ખોટી છે. એટલે આપણે કહી શકીએ કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે. આ રીતે આપણે બોર્ડની પરીક્ષામાં અસંમેય સંખ્યાની સાબિતીના આવા બે પ્રકારના દાખલાઓ પૂછાય છે, જેમાં એક સિંગલ સંખ્યા અસંમેય હોય અથવા તો સંમેય અને અસંમેય સંખ્યાનું મિશ્રણ, જેને આપણે અસંમેય સંખ્યા છે એવું સાબિત કરવું હોય તો આ બંને રીતનો ઉપયોગ કરીને તમે સરળતાથી સાબિત કરી શકો. એના ફિક્સ પગથિયા છે, એ પગથિયા યાદ રાખશો તો તમે કોઈપણ સંખ્યાને અસંમેય સંખ્યા છે એવું સાબિત કરી શકો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એને લાઇક કરજો, તમારા મિત્રો સાથે એને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અગત્યના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.